અમરેલી બગસરામાં ટેકના ભાવે ખરીદી એકાએક બંધ થતાં ખેડૂતો પરેશાન. બગસરા માર્કેટિંગ યાર્ડમાં શ્રી બગસરા ખેડૂત કાર્યકારી સહકારી મંડળી દ્વારા ખરીદી શરૂ હતી. આ ખરીદી 24ના શરૂ થયેલ અને 13ના બંધ કરેલ અને ફરીને સરકાર શ્રી દ્વારા 15 માર્ચ 25ના શરૂ થયેલ અને કાલે મંડળીના ચેરમેનને મેસેજ આવેલ કે ખરીદી બંધ રહેશે. આજે વહેલી સવારથી 30 ખેડૂતો માલ લઈને આવેલ અને ખેડૂતોને હેરાનગતિ. આ ખેડૂતો જણાવી રહ્યા છે કે જ્યાં સુધી અમારો માલ નહીં ખરીદાય ત્યાં સુધી અહીં યાર્ડમાંથી જશું નહીં. બાઇટ ખેડૂત વલ્લભભાઈ બાઇટ મંડળી ચેરમેન ભાવનાબેન સતાસિયા.
હું નવી ગામનો ખેડૂત છું અને યાર્ડમાં, બગસરા યાર્ડમાં અત્યારે 20થી 25 ખેડૂત માલ લઈને આવ્યા છે. તો હવે એ ખેડૂતને માલ લઈને જવું ક્યાં? ગઈ 24 તારીખે એ લોકોએ ખરીદી ચાલુ કરી અને 13 તારીખે બંધ કરી દીધી. તો પાછી આદેશ આપ્યો કે તે 15 તારીખેથી 21 તારીખ સુધી લેશું અને આ રાતોરાત નિર્ણય લઈ લીધો અને ખેડૂત આ બધા માલ લઈને આવ્યા છે 20થી 25, તો એને જવું ક્યાં? ટ્રેક્ટરો ભાડે લઈને આવ્યા છે. હવે એ ખેતીના કામ અધૂરા મેલીને આંકડે ઊભા છે તો આ હવારના અને હજી કે છે લેવામાં નહીં આવે, તો આ ખેડૂત કે જ્યાં તોળા છે ત્યાં અમે અહીંથી ઘેરે જઈશું, ત્યાં સુધી અહીં રહેવાના છે.
જય જવાન જય કિસાન. શ્રી બગસરા વિવિધ કાર્યકારી સેવા સહકારી મંડળીના ચેરમેન ભાવનાબેન સતાસિયા બોલું છું. આજે ટેકાના ભાવે તુવેરની ખરીદી અમારી મંડળીને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે, ત્યારે તારીખ 24/2 ચાલુ કરવામાં આવી હતી આ ખરીદી અને સરકારની સૂચના અનુસાર અમને 13/2 બંધ કરી દેવાની જાહેરાત આપી હતી અને 13/2 અમે બંધ કરી હતી. ત્યાર પછી ફરી ખેડૂતોની રજૂઆત સાંભળતા સરકારશ્રીએ પાછી સૂચના આપી કે તમે 20-22 તારીખ સુધી લઈ શકો છો. તો અમે 15 તારીખે ખેડૂતોને જાણ કરી અને ખેડૂતો બધા માલ લઈને આવતા હતા. ત્યાં ઓચિંતાનું કાલે સરકારશ્રીની સૂચના અમને આવી કે તમારે કાલથી ખેડૂતોનો માલ લેવામાં નહીં આવે, આ ખેડૂત પોર્ટલ બંધ થઈ જશે. તો આજે ખેડૂતો વહેલી સવારના 4 વાગ્યામાં આવી ગયા હતા. અમે મેસેજ પણ છોડી દીધા હતા, પણ છેવાડાના ખેડૂતો સુધી એ મેસેજ પહોંચ્યો નહોતો રાતોરાત. એટલે આ ખેડૂતો અત્યારે 20થી 25 ખેડૂતો લાઇનમાં ઊભા છે, તો એમના માટે શું નિર્ણય લેવો એ મારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે.